નમસ્કાર મિત્રો, Gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે.
Gujarat bajar bhav Mahuva Market Yard live haraji.
નમસ્કાર મિત્રો, Gujarat બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે.
રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે Gujarat bajar bhav ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
15, 16, 18, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 335, 36, 36, 37, 37 રૂપિયા, 337 બોલો, 37, 37, 38 બોલવું ભાઈ હવે તારે 38, 39, 340, 41, 42, 43, 42 રૂપિયા, 343, ત્રણ વાર પિરામિડ.
તમે જોઈ શકો છો.
હાલો આગળ.
300,
300, 300, 300 બોલું ભાઈ, બોલે એક રૂપિયો 301 બોલું ભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 11, 12, 12 રૂપિયા, 321, 22, 322 બોલું, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 332 બોલું ભાઈ, બોલ્યા 33, 34, 35, 36, 37, 38, 39, 339 બોલો, 39, ત્રણ વાર હાલો આગળ.
339.
20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 45, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 268 બોલો, 69, 70, 71, 70 રૂપિયા, ત્રણ વાર બારિયા, 230, 240 રૂપિયા, 40 બોલો ભાઈ, બોલ્યા 240, 42, 42 રૂપિયા, 242 બોલો, 43, 44, 45, 46, 50, 52, 54, 55, 56, 60, 60, 261, 61 રૂપિયા, 262, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 84, 85, 86, 87, 86 રૂપિયા, ત્રણ વાર એમ બે 200 રૂપિયા, 200 બોલું ભાઈ, કોઈ એક, 2, 5, 6, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 29, 29 રૂપિયા, 30, 30, 31, 32, 33, 34, 35, 235 બોલો, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242 આપડા નથી બાપુ, 242, ત્રણ વાર ફાઈન.
સારું છે ભાઈ, સારું છે મનુભાઈ. કેટલી થેલી છે? 91, 91. 242 real real.
222 રૂપિયા, 25, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 39, હે 40, 42, 43, 43, 44, 44 રૂપિયા, 245, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59, 259, 60, 60 રૂપિયા, 260 બોલો.
250, 250. તું શું કતરાતો હતો અત્યારમાં? કેમ ભૂલાઈ ગયું? ગાડી અમારી વાહ વાહ તું સીધો આમ તારું ધ્યાન આમ બધું પથ્થર ઠોકે.
260, 60 રૂપિયા, 260 બોલો ભાઈ, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા 266 બોલો, 266, 67, 68, 69, 70, 71, 72, 73 રૂપિયા 273, 74, 273, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા 289, 90, 91, 92, 91 રૂપિયા 92, 292, 93, 94, 95, 96, 97, 98, 99, 301, 1 રૂપિયો. 15, 20, 25, 30, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા 50, 51, 52, 55, 60, 61, 62, 63, 65, 67, 69,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલો હારો માલકો છે. 156 ભલે.
38,
માળવાનું છે.
40, 42, 44, 44 રૂપિયા 244 બોલો, 45, 46, 48, 50, 52, 55, 56, 60, 61, 65, 63, 64, 65, 65, 67, 68, 69, 172, 72 રૂપિયા 72.
ખાટુભાઈ ટોકી ગયો ની. 156. હલો. 156.
42, 42 રૂપિયા 43, 44, 44 રૂપિયા 244, ત્રણ વાર.
સારો છે.
ઓલા રિયલ રિયલ 270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈ, 272, 276, 78, 80, 82, 85, 86, 89, 90, 92, 93, 94 રૂપિયા 294 બોલું, 294 રૂપિયા, 94 ભાઈ, 94, 95, 95, 96, 97, 98, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા 307, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 324, 24 આપી દો. ત્રણ વાર પિરામિડ. 56, 56 રૂપિયા 256 બોલવું ભાઈ બોલ્યા, 260, 61, 63, 63 રૂપિયા 263, 64,
314 का बिका था, 339 हुआ वही लाट का।
હલો, સુપર છે.
65, 66, 67, 67, 67, 68 રૂપિયા 270, 172, 73,
હવે રોપલી નું એમાં કઈ ન ઘટે.
हाँ, वो जबरदस्ती कह रहे हैं।
74, 276, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 89 રૂપિયા 289, 90, 90 રૂપિયા 290 બોલો, 91, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયા,
મનુભાઈ, એમાં કઈ ન ઘટે, સુપર છે. બગદાણા.
98.
98, 99, 99, ત્રણ વાર ફોન.
હવે આને આપો તમારે.
225, 225, 225 રૂપિયા 25 બોલું મેં પહેલે 225, 25 રૂપિયા એક બે અઢી વાર 225, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 233 બોલવું મેં પહેલે 233.
અબ્બાસ, એ અબ્બાસ, મારે આમ બોલવું. 55, 256, 56, 58 રૂપિયા, 258, 59, 60, 61, 63, 65, રૂપિયા, 265 બોલો, 265, 66, 66, 66 રૂપિયા. ત્રણ વાર બોલ.
બરોબર.
હાલો ભાઈ, 125 થેલી.
એને મેં કીધું કે બનાવવાની હતી તે આવ્યો નહીં.
હાલો ભાઈ, કુંભણ કુંભણ છે હો ભાઈ.
266,
સુપર સુપર લકડી. હાલો ભાઈ, લકડી લકડી. હાલો
266 રૂપિયા, 66 બોલવું ભાઈ કોઈએ. 266, 66,
ભાઈ, રેડિંગ ગાડી છે, રોકડી છે. હાલો હવે
267, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 280, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 90 રૂપિયા, 291, 92, 92, 94, 95, 96, 98, 98, 98 રૂપિયા, 298, 99, 300, 300, 301, 2, 3, 4, 4 રૂપિયા, 5, 5, 6, 6 રૂપિયા, 306, ત્રણ વાર રાજ.
આ લકડી છે, લકડી. હાલો, રોકડી છે હવે. લકડી છે, લકડી. હાલો ભાઈ,
233 રૂપિયા, 33 બોલવું ભાઈ કોઈને.
હલો ભાઈ, કુંભણ 130.
233, 34, 35, 36, 37, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 46, 48, 248 બોલવું ભાઈ કોઈને. 49, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 255 બોલો, 55, ત્રણ વાર રાજ. હાલો આપણે
125 થેલી. હાલો ભાઈ, રાણી વાળા છે. હાલો ભાઈ,
42, 42, 43, 244, 44, 45, 46, 46, 48, 248, 49, 50, 51, 52, 52 રૂપિયા, 253, 54, 55, 56, 58, 59, 60, 60, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, રૂપિયા, 273, 75, 73, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, ત્રણ વાર.
લકડી છે, લકડી. હાલો ભાઈ, કેટલી થેલી છે? 125, 125. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો બટુકભાઈ, સારું છે. હાલો. 125.